પહેલો માણસ, શું થયું? તમને શું વિચારી રહ્યા છો? તારું મોં બંધ રાખ. બીજો માણસ, નહીતર માખી અંદર ઘૂસી જશે. ઓહો, આટલું મોઢું ખુલ્લું રાખીને તું શું વિચારી રહ્યો છે? ગોપાલ, સારું, લગ્ન પછી છોકરી તેના સાસરિયાના ઘરે જાય છે. છોકરાઓ કેમ નથી જતા? પહેલો પુરુષ, આ વિચારવા જેવી વાત છે. લગ્ન પછી આ વાત તમારી પત્નીને પૂછવી જોઈએ, બરોબર? ગોપાલે કહ્યું, કોઈ છોકરી મારા પર ધ્યાન પણ આપતી નથી અને તેથી જ તે મારી સાથે લગ્ન કરવા માંગતી નથી. બીજો માણસ, અરે તારામાં બીજા કોઈ પર ધ્યાન આપવાની હિંમત નહીં હોય અને તું રાજકુમારી સાથે લગ્ન કરીશ? ગોપાલ, ખરેખર? પણ મને રાજકુમારી ક્યાં મળશે? પહેલો માણસ, તું એક કામ કર, સાંભળો, તમે અમારા રાજ્યના રાજા પાસે જાઓ અને રાજકુમારી સાથે લગ્ન માટે પૂછો. તમારી ઈચ્છા વ્યક્ત કરો. અરે, તમે ઉચ્ચ આદર્શો ધરાવતા માણસો છો. તારી આ ઉચ્ચ વિચારસરણી, તારી આ લાગણી, આ બધું ફક્ત એક રાજકુમારી જ સમજી શકે. સમજો અને તમારા સાસરિયામાં રહેવું તમારા માટે વધુ સારું. ગોપાલ, તો પછી હું આજે જ જઈશ. તમે શું કહો છો? પહેલો માણસ, કોઈ પણ સારા કામમાં વિલંબ ન કરવો જોઈએ. ગોપાલ, હું યોગ્ય કપડાં પહેરીને તમારા ત્યાં આવીશ, બરોબર? બંને માણસો હસવા લાગ્યા. મૂર્ખ તે પણ આમાં માનતો હતો. ગોપાલ તેના સાસરિયા ઘરે ગયો. હા હા, હસવા લાગ્યો. અરે સાંભળો, જો આપણે પણ લગ્નમાં મહેમાનો તરીકે સાથે જઈએ તો ખૂબ મજા આવશે. તમે શું કહો છો, આપણે જવું જોઈએ? પહેલો માણસ, હા, ખૂબ મજા આવશે. ફક્ત ગોપાલ જ નહીં, મહારાજ આપણને પણ ફાંસી આપશે. ફાંસી આપવાની મજા આવશે. રાજા, મને કહો શું વાત છે? સૈનિક, મહારાજ, આ બદમાશ દરવાજા સામે ખૂબ જ જોરથી બૂમો પાડી રહ્યો હતો. રાજકુમારી સાથે લગ્ન કરો એટલા માટે મેં તેને પકડીને અહીં લાવ્યો. મંત્રી, મહારાજ, કેટલી હદ સુધી તમે આ વાત કરી રહ્યા છો? તેને કહ્યું, મંત્રી મહારાજ, કેટલી હિંમત છે તમારામાં, કૃપા કરીને તેને ફાંસી આપો, તેને હમણાં જ ફાંસી આપો. મંત્રી, ના ના, ફાંસી નહીં, ફાંસી નહીં, આ બદમાશને સૂકા કૂવામાં ફેંકી દો અને તેનો ખોરાક વગર જ મરવા દો. રાજા, ઓહ, તો તમે રાજકુમારી સાથે લગ્ન કરવા માંગો છો? ઠીક છે.
આ માટે તમારે પરીક્ષાઓ આપવી પડશે. ગોપાલ, રાજકુમારે મારી પત્ની બનાવવા માટે હું કોઈ પણ કસોટી પસાર કરવા તૈયાર છું. મને કહો કે તમે કઈ પરીક્ષા આપવા માંગો છો? રાજા, તમારે દેડકાની જેમ કૂદકો મારવો પડશે અને આ સૈનિકોને હરાવવો પડશે. ગોપાલ, ઓહો, આહા, ફક્ત એક કસોટી છે. હું આવ્યો, હું આવ્યો, હું આવ્યો. કૂદકો મારતા મારતા તે પહોંચી ગયો. રાજા, વાહ વાહ વાહ, તમે તમારા હાથના સહારે ચાલવું પડશે. ગોપાલ, પણ પંડિતજીએ કહ્યું હતું કે તમે એકવાર સફળ ન થાઓ તો ફરી પ્રયાસ કરો, સેંકડો વાર પ્રયાસ કરો, હજાર વાર પ્રયાસ કરો. હું સેંકડો વાર, હજારો વાર, લાખો વાર પ્રયાસ કરીશ મહારાજ. રાજા, ઓહ ઓહો, તમે આટલી બધી તકલીફ કેમ લો છો? તેના બદલ હું તમારી બીજી કોઈ કસોટી લઈ શકું? ગોપાલ, હા મહારાજ, જો આવું થાય તો ખૂબ જ સારું રહેશે. આ રાજ્યના તમારા ઉત્તર ભાગના એક કંજૂસ સ્ત્રી રહે છે, તેની પાસે ઘણી મિલકત છે. જો તમે એને મને એક મહોર લાવો તો હું રાજકુમારીના લગ્ન તમારી સાથે કરાવીશ. ગોપાલ કહે, ઠીક છે, હું હમણાં જ ત્યાં જઈશ અને પાછા આવ્યો અને હું રાજકુમારી સાથે લગ્ન કરીશ. ઠીક છે. રાજા, કેમ, તમને કેવું લાગ્યું મારો ઉકેલ? મંત્રી, ખૂબ જ અદ્ભુત મહારાજ. મંત્રી, તો કંજૂસ સ્ત્રીનું નામ લઈને તમે તેને ભૂત પાસે મોકલી દીધો, તમારી બધી મુશ્કેલી ટાળી દીધી અને રાજકુમારી સાથે લગ્ન કરવાની વાત કરવા બદલ તેને સજા પણ કરી. હવે તેને ભૂતના પેટમાં જવું પડશે. હા. રાજાએ મંત્રીને કહ્યું, હવે હસવા લાગ્યો. દરવાજે, અરે તમે કોણ છો? ગોપાલ, હું રાજકુમાર સાથે લગ્ન કરવા માંગુ છું, સાથે તેથી ઉત્તરની કંજૂસ સ્ત્રી પાસે મહોર મેળવવા જઈ રહ્યો છું. દ્વારપાલ, હું સમજુ છું, પણ એક પ્રશ્નનો જવાબ આપ્યા પછી હું તમને જવા દઈશ. ત્યાં અગ્નિનો ફુવારો છે જેમાંથી દ્રશ દ્રાક્ષનો રસ કાઢવામાં આવતો હતો. અહીંના ફુવારો હમણાં જ સુકાઈ ગયો છે. હવે તે કેમ સુકાઈ ગયું છે? શું થયું? મને જવાબ કહો. મને વિચારવા માટે થોડો સમય આપો, હું જોઈ લઉં છું, પાછો આવીશ ત્યારે તમને જવાબ આપીશ. દરવાજો તેને ઉઘાડતા વાત કરી અને પાછા ફરતી વખતે મને નહીં કહે તો તને બહાર આવવા નહીં દઉં. તમે કેમ તૈયાર છો? ગોપાલ, હું તૈયાર છું. દરવાન, ઠીક છે, આગળ વધો.
દરવાજો. અરે, તમે કોણ છો? ગોપાલ, હું રાજકુમાર સાથે લગ્ન કરવા માંગુ છું, તેથી હું ઉત્તરની કંજૂસ સ્ત્રી પાસેથી મહોર મેળવવા માંગુ છું. દ્વારપાલ, હું સમજુ છું. દરેક પ્રશ્નનો જવાબ આપ્યા પછી હું તમને જવા દઈશ. ગોપાલ, કેવો પ્રશ્ન? પહેલાં આપણા સફરજનના ઝાડ પર સોનેરી સફરજન ઉગતા હતા, પણ હવે પાંદડા પણ નથી આવતા, એવું કેમ? મને વિચારવા માટે સમય જોઈએ છે. હું પાછો આવીશ ત્યારે જવાબ આપીશ. દરબાન, જો તું મને પાછા ફરતી વખતે નહીં કહે તો હું તને બહાર જવા નહીં દઉં. તમે તૈયાર છો? હા, તૈયાર છું. હા નાવિકભાઈ, તું મને બીજી બાજુ લઈ જઈશ? નાવિક, હું તને નહીં લઈ જાઉં, પણ જઈશ ત્યારે એક પ્રશ્નનો જવાબ આપવો પડશે. શું મારે આખી જિંદગી આ હોડી ચલાવવી પડશે? શું મને રજા નહીં મળે? ગોપાલ, એ માટે મને સૂવાનો સમય જોઈએ છે. હું પાછો આવીશ ત્યારે જવાબ આપીશ. ચુડેલ કોણ છે? અહીં મરવા કોણ આવ્યું છે? અરે, તને મારી ગુફામાં આવતા ડર નહોતો લાગતો? ગોપાલ, નહીતર હું કેમ ડરું? હવે કોઈ ભૂત, રાક્ષસ કે ડાકણ નથી. તમે બિલકુલ મારી માતા અને બહેન જેવા દેખાશો. તમે મારા દાદી છો. ડાકણ, ઠીક છે, તો પછી તમે અહીં કેમ આવ્યા છો? બધા અહીં મને મારવા અને મારી મિલકત પડાવી લેવા આવ્યા છો. ગોપાલ, ના ના ના, મને તારી મિલકત નથી જોઈતી. ડાકણ, દાદી, હા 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 હા. ગોપાલ, હું તારું બધું કામ કરીશ. ઓકે, મને કંઈ જોઈતું નથી. ફક્ત રાજકુમારી સાથે લગ્ન કરવા માટે મને પાસ પરથી સ્ટેમ્પ જોઈએ છે. હું ત્રણ પ્રશ્નોના જવાબ જાણવા માંગુ છું. ચુડેલ, સારું, ઠીક છે, તમે કહો. દાદી, તો પછી મારે કંઈ કરવું પડશે. સાંભળો, મારા વાળમાં ત્રણ જૂ છે, ખૂબ ખંજવાળ આવે છે. જો તમે તેને ત્રણ જૂ મળી જાય તો માંગશો તે મળશે. ઠીક છે, ઠીક છે, ઠીક છે. ગોપાલ કહે છે, તમારો પહેલો પ્રશ્ન મૂકો. ડોરેમોને કહ્યું, અહીંનો ફુવારો હમણાં જ સુકાઈ ગયો છે. પહેલાં ત્યાંથી દ્રાક્ષનો રસ કાઢવામાં આવતો હતો, હવે તે કેમ સુકાઈ ગયું છે? ડાકણની, સાંભળો, ફુવારાની વચ્ચે એક પથ્થર નીચે પાઇપમાં મોટો એક દેડકો ફસાયેલો છે. તમે તેને કાઢતા જ રસ નીકાળવા લાગશે. હા હા, મને કહો તમારો બીજો પ્રશ્ન. અવાજ સાથે ડોરેમોનના, અમારા સફરજનના ઝાડ પર સોનરી સફરજન ઉગતા હતા, હવે પાંદડા નથી આવતા, એવું કેમ?
કાપી રહ્યો છે. એક ઉંદર ઝાડના મૂળ કાપી રહ્યો છે. મને કહો, ઉંદર મરતાની સાથે જ નવા પાંદડા આવશે અને ફળો આવશે. હવે મારો ત્રીજો પ્રશ્ન. નાવિકો અવાજ, શું મારે આખી જિંદગી આ હોડી ચલાવવી પડશે? શું મને રજા નહીં મળે? ડાકણ, હા હા. નાવિક, તે ખૂબ જ મૂર્ખ વ્યક્તિને નદી પાર કર્યા છે. અમે પ્રથમ તારી વ્યક્તિ હોડીનો સુકાન તેને આપવા આવતાની સાથે જ રાહત થશે. હા, મૂર્ખ હોવા છતાં તું આટલો સારો બન્યો, એ ખૂબ સારું થાય. તે ગુફામાંથી આટલા જ સિક્કા લેવાના છે, તો લો, બધું તમારું. તે બધું સારું છે. ગોપાલ, નમસ્તે દાદી. ડાકણ, અરે રે, સાંભળો સાંભળો, મારે લગ્ન વિશે જાણવું છે. બરોબર છે? ઓહો હો હો હો, કંઈ વાંધો નહીં. રાજા, ઠીક છે, હું સમજી ગયો, મારે જવું પડશે હવે. જો સૈનિકોને મોકલવામાં આવશે તો તેને મહોર પણ મળશે. રાજા, એવું થશે, તારા લગ્ન ફક્ત રાજકુમારી સાથે જ થશે ને. હવે તમે આરામ કરો, તમે ખૂબ જ આગળ નીકળી ગયા હશો. સાંભળો, તેને લઈ જાઓ. નાવિક, આવો આવો, કૃપા કરીને મારી આ હલાસે પકડી રાખો, હું હોડીને કિનારે બાંધીશ. હા હા હા, હસવા લાગ્યો રાજા તો. પછી મુસાફર, ઓ ભાઈ નાવિક, જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી કરો. ઓકે.